મિત્રો, આજનો દિવસ એવો છે કે ફાઇનલી પાંચસો વર્ષની રાહ જોયા પછી આપણે આ દિવસ આપણે આ પૃથ્વી ઉપર લાઈવ આપણે સામે જોઈ રહ્યા છીએ. આપણા માટે આ ગર્વની વાત કહેવાય, કારણ કે પાંચસો વર્ષ પછી રામ ભગવાનનું મંદિર અયોધ્યાની અંદર બની રહ્યું છે અને એ એનો એ જોવાનો મોકો મિત્રો આપણને મળ્યો છે. કારણ કે આ કઈ સદીમાં બને એનું નક્કી ન હોય, કયા વર્ષની અંદર બને એનું નક્કી ન હોય, પણ આ જે પણ વર્ષની અંદર બન્યું છે એ વર્ષની અંદર આપણે આ પૃથ્વી ઉપર જીવિત છીએ મિત્રો. એટલે રામ ભગવાનનું જે મંદિર બન્યું છે એ આપણે નરી આંખે જોઈ શકીએ છીએ મિત્રો. એટલે આપણા માટે આ ખુશીનો દિવસ કહેવાય. અને આજના દિવસે કદાચ તમે માનશો નહીં, આખે આખું ગુજરાત મતલબ શણગારેલું છે, એકો એક ગલીઓ શણગારેલી છે, એકો એક ગામ શણગારેલા છે, એકો એક સિટી, તમે તમે કોઈ પણ નાનામાં નાનું ઘર જોઈ લ્યો ને તો બધે જ રંગોળી થઈ છે, દીવા થયા છે, ફટાકડા ફૂટ્યા છે, ફૂલહાર આ છે, આરતી, બધું જ થયું છે મિત્રો. એટલે આજનો દિવસ છે ને મિત્રો આપણી જિંદગીમાં ક્યારેય ભૂલાય નહીં. આમ ઇતિહાસમાં નામ લખાઈ ગયું ને એના જેવો છે.
નામ તો લખાઈ જ ગયું છે, પણ તમે કીધું કે ગુજરાત શણગાર્યું છે, ગુજરાત નહીં, આખું ઇન્ડિયા શણગારેલું છે. ઇન્ડિયા સાથે આપણા જે આઉટ ઓફ ઇન્ડિયામાં બધા આપણા રહેવાસીઓ છે ઇન્ડિયન, એ લોકોને બી બહુ જ ગર્વ મહેસૂસ થાય છે, કેમ કે રામ ભગવાન આપણા સમયમાં આવ્યા છે, બે હજારની સાલમાં આવ્યા છે અને આપણે બધા જોઈ શકીએ છીએ. એનાથી મોટું કામ કોઈ કહેવાય જ નહીં.
સો ટકા સો ટકા મિત્રો, કોમેન્ટની અંદર ખાલી તમે છે ને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.
આપણા કર્મ
અત્યારે જો અત્યારે લાઈવ આવે છે જે રામલાલાની અત્યારે મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મોદીજીએ કર્યું છે અયોધ્યાની અંદર, તો કોમેન્ટની અંદર મિત્રો મારે છે ને મિનિમમ પાંચ હજાર કોમેન્ટ જોઈએ છે જય શ્રી રામ લખેલી. તમારી ખાલી પાંચ હજાર જય શ્રી રામની જ કોમેન્ટ જોઈએ છે, મારે બીજું કાંઈ જ નથી જોતું, કારણ કે આનાથી મોટો અવસર આપણા માટે કાંઈ જ ન કહેવાય.
અવસર કરતાં બી આપણા કર્મ બહુ સારા કહેવાય કે આપણને લા રામ ભગવાનની આટલી સરસ પ્રતિમા તમે જોવો, આમ બ્લેક કલરની મૂર્તિ છે અને એ જોઈને છે ને તમારું મન એકદમ આમ ભાવુક થઈ જાય, આપણને આમ રડવું આવી જવું જોઈએ, કેમ કે આવું દિવસ આટલા વર્ષોથી આપણા પીએમ મોદીજી બી બહુ જ આના માટે બધાને બહુ જ મહેનત કરી છે અને આપણે બી એટલી મહેનત કરી છે, તો આપણે એનું ફળ આપણને આજે મળી ગયું છે. રામ ભગવાન અયોધ્યામાં આવી ગયા છે. આપણે બધા વિઝિટ કરજો તમે રામ મંદિરમાં, અમે પણ વિઝિટ કરશું વેરી સૂન, જો અમને સમય મળશે તો રામ ભગવાનના દર્શન કરવા માટે. અને જય શ્રી રામ તમે ખાસ લખી દેજો, ભૂલતા નહીં.
સો ટકા સો ટકા. અને મિત્રો આજનો દિવસ કેવો છે ખબર છે તમને? એમ લાગશે કે આ દિવાળી છે કે દિવાળીથી વિશેષ એના જેવું લાગે, કારણ કે તમે રોડ ઉપર નીકળો ને એટલે બધું શણગારેલું છે, બધું લાઇટિંગ કરેલી છે, બધે દીવડા મૂકેલા છે, રંગોળી કરેલી છે. મારા હિસાબે તો આવું છે ને આપણે દિવાળીમાં ક્યારેય નથી જોયું, દિવાળી કરતાંય વિશેષ આ તો લાઇટિંગ ને રોનક છે બધે.
પણ ભગવાન આપણા ધામમાં આવ્યા હોય, આપણા ઇન્ડિયામાં વિરાજમાન થયા હોય, તો એનાથી મોટું દિવાળી તો કાંઈ ન કહેવાય. આ દિવાળીથી ત્રણ ગણો ચાર ગણો મોટો પર્વ કહેવાય આપણા માટે. અને બહુ જ મને આજે એમ થાય છે કે હું એકદમ આમ બહુ જ સુકૂન સુકૂન ફીલ કરું છું એકદમ.
ખુશ થઈ ગયા બધા, ખુશ થઈ ગયા મિત્રો. આમાં ઘણીવાર કેવું થાય, તમે ખાલી આમ તમે રામ ભગવાનની મૂર્તિ જોઈ હોય, જે પ્રાણ પ્રતિષ્ઠા મોદીજી કરતા હતા, એ આમ તમે જોવું ને તો આંખમાંથી આમ આંસુ નીકળી જાય, કારણ કે આમ પાંચસો વર્ષની જે આમ મહેનત હોય, રાહ જોવડાવી હોય, ઘણો બધો સંઘર્ષ કર્યો છે રામ ભગવાનના મંદિર બનવાની પાછળ. ઘણા બધાને આપણને સ્ટોરી ખબર જ છે, પણ તમે મિત્રો આ જે મૂર્તિ તમે જોવ ને ખાલી આમ તમે આમ આમ અંદરથી જોઈને તમને છે ને બહુ મજા આવી જાય. એટલે મિત્રો, વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને કોમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. રામ ભગવાન માટે તમે જલ્દી વિડીયોને લાઇક અને શેર કરો.